હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે થઈ ગયા તૈયાર અને તૈયાર થઈને હવે તો આપણે ઘરે જ જવાનું છે. તો એક રાત વધુ રોકાઈ ગયા ગાયે, કારણ કે બાજુવાળા બેનને દોવા દીધું, નકર આપણે ત્યાંથી ઉનાથી સીધું જ વહી જવાનું હતું. તો ઉનાય ઘણું શેટું છે હો સુખી બેન, અમારે બરડિયા જેટલું જ થાય, ખાલી 5 કિલો. હે, 3 કલાકનો. અમે બેડિયાથી 8 વાગે બેહીને તો 11:30 માળિયા પહોંચી જાય, એટલે અડધી કલાકનો જ ફેર છે. એટલે અમારે બરડિયા અમે શેટું શેટું ન કરતા, તમે બધા આવજો. તમે મને તો એમ થયું ઉના નજીક હશે ભાખરવડથી. હાલો હવે બધાને બાય બાય કહીને આપણે નીકળી. જો આપણે સાતોદળ ઉતરી ગયા અને જુનાગઢ લગન તો અમારે મારા મમ્મી, મારા ફઈ ને મારા મોટા બા હતા, એને એ લોકોને રાજકોટ જવાનું હતું, એટલે અમને જામનગર વાળી બસમાં જ બેહાડી ગયા, કારણ કે સામાન જાજો હતો. એટલે મારા મમ્મી બસમાં ચડાવીને પછી રાજકોટ વાળીમાં બેઠા. એટલે આપણે કઈ દેવાંશને ત્રણ હતા એટલે સામાન ફેરવવાની ઉપાધિ નહોતી. અને દેવાંશને વાંધોય નથી, રાત આખી નીંદર થઈ ગઈ હોય ને એટલે વાંધો ન હોય ને.
એલા.
અત્યારે અહીંયા એના પપ્પા અમને તેડવા આવી ગયા છે.
હા, કીધું તેડી આવીને વેલા હારા પોકી જાય તડકાના.
હા, હજી 12 થાય ને ત્યાં ઘરે પહોંચી જાવ, હજી ગરમી બહુ નહીં હોય ને ત્યાં જ.
હા હા
હે, હું બસમાં ગયા તા એમ કે કેની ઘરે ગયા તા?
હા. કેને ઘરે ગયા હતા? હે, પપ્પાના ઘર તો હવે આવશે, મામાના ઘરે ક્યાં?
મારા પપ્પાની ઘરે, મારા પપ્પાની ઘરે. કેની ઘરે?
નાના બાપુના ઘરે. હા, મામા
અને ના ના, જો દેવાંશી બેન, રૂહી અને ભાવના બાબુ.
ક્યાં ગયા હતા? મામાના ઘરે.
અને ભાવના બાબુની અમે ગયા તા આયરે, પાછા આવ્યા આયરે. કા હા, તો દરજી ઈ ચાંદની બેન ની ઘરે ગયા તા, અમે મારા મમ્મી ઘરે ગયા તા, એટલે પાછા બધા ભેગા જ ઘરે જાય છે. જો આપણે ત્યાં છે અત્યારે રોંઢાના 5, તો આપણે તૈયાર થઈ ગયા છે વાડીએ જવા માટે. 2 દિવસ ત્યાં વાડીએ ન ગયા હોય ને એટલે આપણે એમ થાય કે જલ્દી વાડીએ જાય. કા દેવાંશી પપ્પા તો હવે ટ્રેક્ટર રાખવાનું કામ ચાલુ કર્યું ને તો વરસાદ દેખાય છે, એટલે એ તો વૈયા જાય વહેલા, પાછા મને તેડવા આવ્યા છે.
હા, જઈ રાખવું છે ટ્રેક્ટર, રાખવું છે.
હા,
કેમ આખીશ ટ્રેક્ટર?
અને દેવાંશને ટ્રેક્ટર રાખવા વાડીએ આવું છું.
એમ પછી કેમ વગાડીશ?
કેમ
હે, કેમ ચાલુ કરીશ?
કેમ ચાલુ કરીશ?
કેમ
એમ કરીશ.
હવે આખશે ભાઈ ટ્રેક્ટર હવે હું
અને દેવાંશને હાઈન પડે ને ભાખરવડ પપ્પા સાંભળે. હવે આને એને લઈ જ નથી જાવ, તમારા આગળ મૂકીને જાવું છે મારે.
એલા.
મને નિરાતે નથી રહેવા દેતો. રહેવું છે પપ્પા આગળ?
હે,
કા હાય તમ કરવા આને નથી લઈ જાવ.
ઘરે જાઓ.
જો ઘરે જાવ એ જ વાત, બીજી કઈ વાત જ નહીં. હે, ઘરે પપ્પા આગળ જાવ. અને બા કરે છે મગ. હમાં આપણે ભાખરવડના ઉનાળુ મગ આવી ગયા છે. જો મગ ઉનાળુ સરસ જ થઈ જો દાણા,
તો હારા જ તે ને, મગ કઈ ખરાબ ન હોય.
ચોમાસા કરતા હારા ઉનાળુ મગ.
હા, વાડીએ જાઓ. હાલો હાલો હાલો
તડકો લાગે વાડીએ કે શું કરીશ? લ્યો એને જોવા હોય બા, જોવા દ્યો.
હા, જોઈ લે જોઈ લે.
જોઈ લે.
આમ નાખી દેજો આમાં.
કેવા છે કેજી?
જોઈ લે, કેવા છે જોઈ લે.
અસલ અસલ હારા છે હો.
સારા છે લે.
હા, બસ.
ક્યાં કેવા મગ છે દેવાંશ?
હારા.
કેવા છે?
જોઈ લે તો.
સારા છે.
જોયા ને?
આમ કરીને જોયા.
આપણે કામ કરી બધું કરવું જ પડે કા?
હાલો, કે વાડીએ જવું કે? હાલો, રા પાથવી કે.
વાડી હું કામ જાવ?
ત્યાં શું કામ કરવાનું?
ગંગા દોવા.
ગંગા દોવા જાવ.
કેમ દોહો?
કેમ દોવાની હોય?
આમ જો એમ.
કેમ એમ દોવાની? ઓહો, હાથ આવવા.
આમ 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 દોવાય જા.
કેમ દવાઈ?
ઈ દોવાય. ગમ ગમ ગમ.
હાલો હાલો. હા.
જો અત્યારે આપણે આવી ગયા શાકભાજીમાં, અને શાકભાજીમાં આપણે ગુવાર થઈ ગયો હવે કમ્પ્લીટ. જો
હા, અને
બે દી મોર આવ્યા તો કાંઈ દેખાતું નહોતું, હવે ધીમે ધીમે મનસે ઉતારો તો હવે ઉતારી જ લઈ શાક પૂરતો આવી.
હું તો મને એમ થયું હજી ગુવાર નહીં હોય, હું કઈ ગુવાર નાખવાનું ન લઈએ. મેં પેલા આટો મારી આવી શાકભાજીમાં.
ના ના, આ થઈ ગયો જો હશે.
હા, અસલ. અને આવા જ ગુવારનું શાક ભાવે આપને હે ને, કૂણો ગુવાર હોય ને એનું શાક ભાવે કા?
એ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે તો ગુવાર લઈ લે તો.
વેચાતો લઈ એમની આવો કૂણો તો ક્યાંક હોય.
ભલે ગુવાર તો અટાણે સસ્તો હે,
સસ્તો કે મોંઘો એ નહીં જોવાનું, ઘરનો થાય નહીં જોવાનું હોય.
આને નો પોગે.
હા,
આ પણ એટલે તારે મારે ગુવાર ઉતારો કે તને ખોરામાં બેહાડવું? હે
હજી તો બહુ નથી આવ્યો, પણ પછી તો મલક ઉતરશે.
ના ના, આ થઈ જ ગયો હવે.
થઈ ગયો, પણ હજી ઉતરશે જાજો પછી એમ. પછી ડોલ ભરાઈ જાય આટલામાંથી.
5 દિન વાર છે, 5 દીમાં તમે ધોમ ઉતરો મનશે. અત્યારે શાક થઈ જાય એટલો થઈ જાય એટલે હાલે. અહીંયા બીજું શું હોય?
હા,
આ થોડી હાર છે, 80 ફૂટની બે આયરું છે.
હાર મોટી જ છે.
હે એટલે
આને જો તો મજા આવે.
તાર ગુવાર નથી ઉતારવો? હે
હા, કેમ ઉતારે? હેલ શીખવાડું, હેલ.
જા, તાર મમ્મી શીખવાડે જા.
હાલ જો, હાલ હાલ શીખવાડું ગુવાર ઉતાર. જા ઉતાર, લઈ લે સિંગ, લઈ લે, લઈ લે. હા, જો આવડી ગયું.
એમ હા હા એમ.
એમ જાઓ, નાની સિંગ હતી એને લીધી. હાલો ઉતારો માંડો, પલોઠી વાળી નથી બેહું.
આ ભાઈ બે ઉતારવા દે તો ને થોડી માયખું દેવામાં ગૌમૂત્ર છાંટવું જો.
હા, બહુ જ ની થઈ ગઈ છે, બહુ થઈ ગઈ છે. કે તાર પપ્પાને થોડી માઈ હજી સિંગુ ગોતવી પડે, પછી ગોતવી ન પડે. અને ઉનાળાનું ગુવાર બહુ વધે કા?
હો
હજી કેટલો ઊંચો થઈ જાય. નરવાઈ હોય શાકભાજીમાં અત્યારે ઉનાળાનું રોગ ઓછો આવે.
હાલો આમ.
તો હાંજે શાક ગુવારનું જ કરી નાખશું કે?
હો.
જે આપણે આમાં રા પાકી નાખી છે. કેમ આઈકી?
તમને સોમાહું નજીક દેખાતું લાગે, કેમ આખર તાણું આવી ગયું.
આ ભાગમાં બધે હાલી ગઈ રાપ, એટલા ભાગમાં હાલી ગઈ. હવે એક ઓલા ખૂણામાં થોડીક અને આ કપા વાળું વાવવું એટલી બાકી રહી, બાકી હાલી ગઈ.
હજી
એટલે 12-13 વીઘા બાકી રહી લે ને, બાકી બધી હાલી ગઈ. કે દેવાય
મરસી હજી રમેશભાઈ વાળામાં રાખવાની છે ને, આપણે ભાગ્યું રાખ્યું એમાં.
એમાં રાપ નથી થાકવાની, એમાં ડાયરેક્ટ પારા બાંધી દેવાના.
ઠેક ઓલી પારાવાળી માંડવી વાવી છે.
પારા બાંધીને ખાતર ને પારા બે ભેગું થઈ જાય એટલે માંડવી વવાઈ ગઈ એમાં. એમાં હવે કઈ રાપની જરૂર નથી.
હવે તો બે દીમાં સારું હાથી હાકી નાખ્યું. અમે ન હોય એટલે તમને હાથી સારું બુકલે.
વરગવું જ પડે ને હવે, હોય કે ન હોય વરગવું જ પડે, એમાં તો હાલે નહીં.
ઓલો દેવાંશ નો હોય ને, દેવાંશ એ ખોટી કરે, પપ્પા પપ્પા કરીને રોકી દે. અડધી કલાક તો આવતા હોય ત્યારે એ કાઢી નાખે.
હા, એટલે હવે તાર જવું છે?
અત્યારે એક તારું કામ થઈ જાય.
સીધ જવું હવે, સીધ જવું હે? એમને શું જોવું તારે? ભૂ
ખેતર જવું, શું જોવું?
ક્યાં છે? ભૂ ક્યાં છે? ભૂ હે? હાલો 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 હાલો.
આને પાણી જોતા આવડી જાય લાગે કાંતિ અદાન ઘોડે.
પાણી નહીં, ભૂંગરામાં પાણી ભર્યું એ.
એને તો એમ થાય હું પાણી જોઉં છું એમ. હે દેવાંશ, કાંતિ અદાન ઘોડે તને પાણી જોતા આવડશે?
હા, એને અહીંયા ઓલું ભૂંગરામાં પાણી હોય ને
ઓય લાઈન નાખેલ છે કુવામાં, એમાં પાણી જોવે. હે દેવાંશ, ક્યાં પાણી ક્યાં?
ક્યાં હે ભૂ? જો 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 છે ને,
હાથમાં આવી જાય હોય.
જો હાથ નાખો.
હાથ નાખો તમે.
હા એલા, હે બીજો બીજો પાછો. હા એલા.
જો અત્યારે ટાઈમ થયો છે એની રસોઈનો, આપણે બનાવવાનું છે ભીંડાનું શાક, ગુવારનું નહીં, ભીંડાનું શાક બધાને બહુ ભાવે. ને ભીંડાના શાકમાં તો વારે એટલી લાગે, એટલે આપણે સુલે જ બનાવવા આવતા રહ્યા છે. આજે રોટલી ગેસે કરી નાખશું, પણ શાક સુલે બનાવવું છે. તો આપણે દિવ્યાબેને ચૂલા ઉપર શાક વઘારી નાખ્યું છે. અને ભીંડાનું શાક તો અમારે બધાને બહુ ભાવે, અને એ પાછો કડકડિયો જ શાક થવું જોઈએ. જરી કઈ ઓલું હોય તો દેવાંશી પપ્પા તો ખાય જ નહીં. એટલે શાક આપણે ચૂલે બનાવી નાખે. ને જાજુ શાક છે, ભીંડો જાજો છે, એટલે બકડિયામાં મજા આવે બનાવવાની, એટલે બકડિયામાં જ બનાવે છે. ભીંડાનું શાક તો મેં બકડિયામાં બનાવતા અમારા દિવ્યાબેનને જોયા છે બકડિયામાં, પણ આટલું બધું ક્યારે બનાવવાનું ન હોય, એટલે બકડિયું અમારે લેવાનું ન હોય.
બકડિયામ કડકડિયું થઈ સરસ.
અને શાક પાછું હાવ કડકડિયું જ હોવું જોઈએ, આમ ખખડે એવું, ગુંદા કેમ અમે કડકડિયા કરીએ એવું ભીંડાનું શાક જોઈ. એટલે આ સારું કામ ચૂલા ઉપર બનાવવાનું. ને એ બેઠા બેઠા આવે મજા. ભીંડાના શાકમાં વાર એટલી લાગશે ત્યાં હું રોટલી બનાવી લઈશ.